નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અજીત પવાર જૂથની એનસીપીની નારાજગી બાદ હવે એકનાથ શિંદે જૂથની શિવસેનાની નારાજગી પણ સામે આવી રહી છે. પાર્ટીના ચીફ વ્હીપ શ્રીરંગ બારણે કહ્યું કે એક તરફ ચિરાગ પાસવાન, જીતનરામ માંઝી અને એચડી કુમારસ્વામીની પાર્ટીને ઓછી બેઠકો મળવા છતાં કેબિનેટ મંત્રાલય આપવામાં આવ્યું છે, જ્યારે અમારા 7 સાંસદો હોવા છતાં કોઈ મંત્રાલય આપવામાં આવ્યું નથી. શ્રીરંગ બારણે કહ્યું કે અમે કેબિનેટમાં સ્થાનની અપેક્ષા રાખતા હતા. ચિરાગ પાસવાન પાસે 5 સાંસદ છે, માંઝી પાસે 1 સાંસદ છે, જેડીએસ પાસે 2 સાંસદ છે, તેમ છતાં તેમને કેબિનેટ મંત્રાલય મળ્યું છે. તો પછી લોકસભાની 7 બેઠકો મળવા છતાં આમ શા માટે? અમારી શિવસેનાના સ્ટ્રાઇક રેટને ધ્યાનમાં રાખીને અમને કેબિનેટ મંત્રી પદ આપવું જોઈતું હતું. તો બીજી તરફ શરદ પવાર જૂથના એનસીપી નેતા રોહિત પવારે અજીત પવાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે અજીત દાદાની શક્તિ ઓછી થઈ ગઈ છે. ભાજપ એવો સંદેશ આપવા માંગે છે કે અમને તમારાથી કોઈ ફાયદો નથી. અજીત દાદાને આગળ જતા ભાજપના સિમ્બોલ પર લડવું પડશે. દાદાનો સૌથી વધુ ફાયદો પ્રફુલ પટેલને થયો છે. ઈડીની તપાસ પણ બંધ થઈ ગઈ અને રાજ્યસભા પણ મળી ગઈ.